Hi, good morning, Jay Khodiyar, Jay Harshit. કેમ છો? અને મજામાં જ હશો અને મજામાં રહો. સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગની પણ શરૂઆત કરી દીધી છે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે Rajdeep barot બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો, કારણ કે મારા નવા નવા બ્લોગ જોવા હોય તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો હમણાં જ કરી લો Rajdeep barot બ્લોગ ચેનલને subscribe. Hi, good morning.
Good morning.
શું કરી રહ્યા છો?
પહેલા તો તમે બતાવો કેમ છો?
બસ હું તો મજામાં જ હોઉં છું. તમા તમારા રાજ
મજામાં મજામાં ને મજામાં એમ.
તમારા રાજમાં મજામાં મજામાં ને મજામાં.
બોલો.
આ શું કરી રહ્યા છો?
નાસ્તો બનાવું છું.
નાસ્તો એટલે?
મેથીના થેપલા.
વાવ, મેથીના થેપલા,
હમ, લસણની ચટણી,
લસણની ચટણી.
આથેલા મરચા.
પણ એ એ એ બધું જવા દે, અથાણું છે ને?
આથેલા મરચા વઢવાણ.
તો બસ, તો થેપલા જોડે મારે અથાણું જોઈએ, બરાબર?
હા, છે ને. અચાર હમ.
એટલે ફટાફટ તૈયાર કરી દો. આજે ખુશ ખુશાલ થઈ ગયો યાર, મેથીના થેપલા તમે બનાવશો, જોરદાર
ઓકે. ઓકે. હા, એટલે શિયાળો છે એટલે મેથીના થેપલા તો બને ને.
જોરદાર. દેવભાઈ, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત.
બોલો બોલો. ગુડ મોર્નિંગ, જય ખોડિયાર. બોલો બોલો.
સવાર સવારમાં શું ચાલુ કરી દીધું છે?
બસ આ એફબી પર વિડીયો અપલોડ કરું, એડિટ કરી અપલોડમાં લગાવ્યો.
એડિટ એડિટ કરાય એમ વિડીયો? બરાબર બરાબર, સરસ સરસ.
અપલોડ કરવો પડે ને, એ દિવસનું એક મૂકી જ દઉં છું.
બરાબર છે. અમુક એક્ટિવ રહેવું પડે ભાઈ, પબ્લિકને આપણે પબ્લિકની વચ્ચે એક્ટિવ રહેવું પડે અને પબ્લિકને કંઈક નવું નવું આપવું પડે.
દેવું પડે ને, અમુક વસ્તુ એક્ટિવ રહેવું પડે. હમ. આપવું પડે.
અરે પપ્પા, ચલો હું જઉં છું હવે સ્કૂલ.
આ અરે ક્યાં?
School school.
School?
હા,
કેમ?
એજ્યુકેશનલ વિઝિટમાં જઉં છું એટલે.
ઊભો રહો, તને મારા કેવો લાગે છે? અરે વાહ, सूट बूट में आया કનૈયા બેન્ડ બજાને કો.
આ સૂટ નથી, બાય the way, આ સ્કૂલ ડ્રેસ છે.
અલા, સૂટની વાત નથી ખબર, પણ તૈયાર એકદમ જોરદાર ધમાલ લાગે છે.
હમ તૈયાર થવું પડે.
ક્યા બાત હૈ.
ચલો તો Educational visit.
એજ્યુકેટ શું? મારે થોડું કોરું પડે છે.
હા, તો બી પણ તમે બોલવાની કોશિશ કરો છો એટલું સારું છે.
એજ્યુકેશન એજ્યુકેશન વિઝિટમાં જાય છે એમ ને?
વિઝિટ હમ ચલો તો તમે મને મૂકી દો છો.
ઓકે, સારું સારું, ચલો મૂકી દઉં, ચાલ.
સો ફ્રેન્ડ્સ, પપ્પા અત્યારે મને સ્કૂલ મૂકવા આવી રહ્યા છે. પપ્પા,
હમ
તમને ડ્રાઈવ કરવાનો શોખ હોય છે ને?
હમ હમ
પણ ના, આ વસ્તુ સારી રહે. સ્કૂલે મૂકવા આવો તો ડ્રાઈવરને ના પાડી દેવાની અને આપણા પેરેન્ટ્સ આપણાને મૂકવા આવે ને એ સારું. શું કહેવું પપ્પા?
હા, આપણે ઘરનો ડ્રાઈવર આવે સારું એમ
એટલે તમે ડ્રાઈવર છો પપ્પા, એમ કહો તો
ના.
તમે મારા પપ્પા છો અને આ તમારો પ્રેમ છે મારા ઉપર કે તમે મને મૂકવા આવો છો.
I love Dhamaal.
I love my father Rajdeep Barot.
So friends, ધમાલને મૂકીને હવે આવી ગયો છું ઘરે. સોસાયટીમાં એન્ટર થઈ ગયો છું અને નાવાનું પણ બાકી છે, હવે ઘરે જઈને નહીં લઉં. સો ફ્રેન્ડ્સ, ધમાલને મૂકીને ઘરે આવી ગયો છું અને નાવાનો ટાઈમ પણ થઈ ગયો છે. ટુવાલ લઈ લીધો છે, પરંતુ નાવાનું પછી, પહેલાં તમને ખુશ કરવાના, કારણ કે તમે ખુશ તો હું ખુશ. ફક્ત ને ફક્ત તમને ખુશ કરવા માટે આ વ્લોગ ચેનલ બનાવી છે, એટલે તમને ખુશ કરવાની એ મારી ફરજ છે. એટલે સંભળાવી દઉં તમારું મનપસંદ ગીત. હમ ઓ ભગવાન, મને મારો પ્રેમ દઈ દે, પ્રેમના બદલે મારો પ્રાણ લઈ લે. ઓ ભગવાન, મને મારો પ્રેમ દઈ દે, પ્રેમના બદલે મારો પ્રાણ લઈ લે. તો ફ્રેન્ડ્સ, હું ફટાફટ નહીં લઉં, કારણ કે ધમાલને લેવા પણ પાંચ વાગે પાછું મારે જ જવાનું છે. એટલે ધમાલ આવે ત્યાં સુધી મારે જે મારા કામો છે એ બધા પૂરા કરવાના છે, એટલે ફટાફટ નહીં લઉં. સો ફ્રેન્ડ્સ, ગરમ પાણી બાલટી ચાલુ કરી દઉં, કારણ કે ઠંડીમાં ભાઈ ગરમ પાણી વગર નવાઈને નહીતર ઠંડા પાણીથી તો કુકડી થઈ જવાય. એટલે પહેલાં ચાલુ કરી દઉં ગરમ પાણી, બાલટી ભરાઈ જાય પછી નહીં લઉં. પાણી ગરમ આવે છે કે નહીં પહેલાં ચેક. અરે અરે દેવ, અરે આ ગીઝર ચાલુ છે કે બંધ છે? પાણી આવતું નથી ગરમ. હે, શું ચેક કરી લે ને, આવે છે કે નહીં? ફ્રેન્ડ્સ, ગરમ પાણી નહીં આવે તો લોચા થઈ જશે, એનું કારણ કે ગરમ પાણી વગર તો મને ફાવે નહીં. બોલ, હું જોઈ લઉં.
હવે ટ્રાય કરો તો જુઓ તો.
જોયું ત્યાં ગીઝર?
મેં ત્યાં છે ને પેલો એનો જે પાવર હોય ને એ ફરીથી કાઢીને આખો નાખ્યો, એટલે હવે જોઈ લો તમે.
હા, ઓકે, હું જોઈ લઉં. ચાલો, હા, ફરી ચેક કરીએ આવે છે કે નહીં.
દેવ આવી ગયું છે ગરમ. હા હા, શું પાવર હલી ગયો તો? હા. હમ સો ફ્રેન્ડ્સ, નહીને ફ્રેશ થઈ ગયો છું ને હવે જાઉં નીચે, કારણ કે ચા નાસ્તો થઈ ગયો છે, પરંતુ પેટ પૂજા પણ કરવાની. એટલે વનિતા બારોટને કહેવું કે મારું પ્રિય જમવાનું બનાવે, નીચે શું બનાવી રહ્યા છે એ જોઈ લઉં. ટીવી ટીવી ને ટીવી
બોલો, ટીવી આવી ગયા તમે?
આવી ગયા.
બોલો, થોડુંક ટીવી તો જોવા દો.
હવે જમવાનું
અભી હાલ તો નાસ્તો કર્યો ને પાછા હવે જમવાનું.
તો નાસ્તા પછી જમવાનું શું બનાવશો?
જમવાનું મસાલા ગુવાનું શાક,
મસાલા ગુવાર,
દાલ ફ્રાય, જીરા રાઈસ એન્ડ રોટી.
ક્યાં બાત હે. એટલે મસાલા ગુવાર એટલે પેલા ડ્રાય આવે, હા, રસા રસાવાળા ગુવાર નહીં, રસાવાળા ના બનાવતી બાપા, ખવાતા.
એકદમ ડ્રાય. મસાલાનું, રસાવાળા નહીં, ડ્રાય. મસાલા ટીંડોરા કરીને એ રીતે આ મસાલા ગુવાનું શાક,
હા હા, મસાલા ગુવારનું શાક, જીરા રાઈસ, દાલ ફ્રાય ને રોટી, ક્યાં બાત હે.
રોટી. ઇનફ છે ને? બીજું કંઈ?
બસ. નાસ્તામાં થેપલા જોરદાર બનાવ્યા હતા, થેપલા અને અથાણું ખાધું છે, એટલે આમ તો ઓકે છે.
હમ
એટલે હવે જમવાનું થાય એટલે થોડું લેટ જમીશ, પણ આજે જમવાનું બી જોરદાર બનાવે છે એટલે જલસા થઈ ગયા. અને ધમાલને આજે પાંચ વાગે, સવા પાંચે ધમાલ આવશે, એટલે આજે હું ક્યાંય જઈશ નહીં, ઘરે આરામ કરીશ અને ધમાલને લેવા મારે જવાનું છે, એટલે રિક્ષા ઓટો નહીં આવે એટલે હું લેવા જઈશ.
હમ તમારે જવાનું?
હા, એટલે તમે જમવાનું રેડી કરો, બરાબર?
સારું, તો તૈયારી કરું છું.
સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થયો છે તમને ખુશ કરવાનો અને તમારી મનપસંદ ફરમાઈશ ગાવાનો. તો હમ હે મારા દિલ મહળ ગાવી હોળી ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી, હે મારા કાળજે મારી તે કટારી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી, ગોરા દે તે તો પારકાની પીઠિયું ચોળી. તો ફ્રેન્ડ્સ, આવા ગીતો તો ઢગલા મારા છે જે તમને ખૂબ જ પસંદ છે. પરંતુ એક વાત તમને હું કહું કે જે લોકોને અમારો પ્રોગ્રામ રાખવાનો હોય છે એ લોકો પાસે અમારો નંબર નથી હોતો, તો એ લોકો માટે અમે આ બ્લોગની એન્ડમાં નંબર મૂકવાના છીએ. તો જે લોકોને અમારો પ્રોગ્રામ રાખવાનો હોય એ આ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરે. ધમાલ
બોલો પપ્પા.
આવી ગયો.
આવી ગયો, કંટાળી ગયો મેન તો.
કેમ? તું તો સ્કૂલમાં તને મજા આવે.
સ્કૂલમાં જો આજે અમારે એજ્યુકેશનલ વિઝિટ હતી તો ત્યાં ગયો ને તો મજા જ ના આવી.
હા. હમ હમ કેમ?
મોટી મોટી મશીનો ને કેમિકલની સ્મેલ આવે ને એવું બધું હતું.
તો ભાઈ અમે તમને કહીએ છીએ કે અમારી સાથે ચલો, મજા આવશે.
એ જ વસ્તુ પપ્પા સારી હો, પણ હવે હું સ્કૂલનું કંઈ હોય ને તો ના જાઉં હું તો.
હા.
આપણે ફેમિલી સાથે કંઈક સ્પેશિયલ જઈએ ને એ જ સારું રહે.
હમ એટલે તો અમે કહીએ કે ભાઈ અમારી સાથે પણ મૂળ કેવું છે શ્લોક, જવું જોઈએ તો તમને પણ ખબર પડે કે એકલા સમજો કે સ્કૂલ સાથે આપણે ટૂરમાં જઈએ અને ફેમિલી સાથે જઈએ એમાં કેટલો તફાવત છે એ ખબર પડે.
હમ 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 એ વાત બી સાચી છે તમારી.
હમ હમ બરાબર.
હવે છે ને ઊભા, એક કામ કરું છું હું,
હમ બોલો.
થાકી ગયો છું એટલે હવે આરામ કરું હું.
તે સારામાં સારું આ મોબાઈલ બી મૂકી દો અને આરામ કરો, બરાબર?
હા, અને દેવભાઈને પ્લીઝ કહેજો કે ઉઠાડે નહીં મને, કેમ કે એ બહુ હેરાન કરતા હોય છે.
સારું, હું દેવને કહી દઉં છું, બરાબર? હું કહી દઉં છું, ચલ.
હા.
ઓકે ફ્રેન્ડ્સ, આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છે નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.